હાલો, આજે તું ભાઈ આપણે ક્રિકેટ રમવાના છે. સિક્સ મારવાની હોય તું ભાઈ.
હા.
હા દો.
આવો.
હાલો, બીજો દડો હવે, હાલા પીળા કલરનો.
બીજો.
હાલો, હવે આ મારજો. આ આનથી લાગી તા સિક્સ.
ઈ હારો છે બાપા, ઈ હારો.
હાલ, આ હારો છે ને, આનથી રમી. હાલો હાલો, હવે એક આ આ દડો મસ્તીનો.
ઓલો દોલો.
આ ટેનિસનો દડો છે તું.
હા.
આગો વી હાલ થોડો. આ મજા આવે છે આનથી રમવાની?
હા.
હાલ આ દો.
એથી નહીં, ઓલાથી મજા આવે.
આ પેલા બધા પૂરા થઈએ પછી પાછળ. આ દડો તૂટી ગયો એ તો ભાઈ તોડી નાખ્યો.
ઓલો છે. ક્યાં તૂટી ગયો?
બહુ જોરથી માર્યો એ તો ભાઈ તૂટી ગયો દડો.
તૂટી ગયો.
હાલો, વાંધો ને, હાલ કઈ વાંધો.
પાછો કરે.
હજી આપણે પહેલા આઠ દડા હતો.
હાલો.
હાલ આમ ગયો.
પાછો આશ કરે. હાલો.
આ દડો હતો ને તોડી નાખવાનો હતો પીળા કલરનો.
હા. આ તો કોણ આવતો?
હાલ કઈ વાંધો નહીં, હાલ અહીંયા આવતો રે. હાલ
સિક્સ.
સિક્સ લાગી.
આ તો હાવ.
હાલ અહીંયા આપણી પાસે દડા લાડ બધા છે ધર્યું.
એ હાલે. આ તો બે તો તોય આવશે. સિક્સ.
હવે બધા દડા આપણે પાસે ભેગા કરી લઈએ. હાલો, પાછું પહેલેથી બેટ ઊંધું પકડ્યું છે,
થોડોક આવો થઈ ગયો.
બેટ ઊંધું. એટલે એક દડો વી ગયો વાડીમાં, વાડીમાં વી ગયો.
એટલે મજા આવવા દો.
હા,
બીજો તો મસ્ત ગયો. એ તો જશ.
હાલ, કઈ વાંધો નહીં, પાછા આપણે ભેગા કરી લેવું બધા.
આ બે તો તોડા.
સિક્સ મારી દેજે તું ભાઈ.